અમદાવાદ શહેરમાં બેંકના મેનેજર સહિત કર્મચારીઓ અને સાયબર ક્રાઇમ પોલીસની સતર્કતાને કારણે વૃદ્ધ મહિલાની જીવનની મૂડી ગુમાવતા ગુમાવતા બચી ગઈ. દસમી ડિસેમ્બરે એક વૃદ્ધ મહિલા મણિનગર વિસ્તારમાં આવેલ બેંક ઓફ બરોડામાં ફિક્સ ડિપોઝિટ તોડવા માટે બેંકના કર્મચારીઓ સાથે રકઝક કરી રહ્યા હતા. બેંકમાં મેનેજરને વૃદ્ધ મહિલા કોઈ દબાણવશ થઈને એફડી તોડાવવા માટે પ્રયાસ કરી રહી હોવાની શંકા જતા સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કર્યો. સાયબર ક્રાઇમે વૃદ્ધાની પૂછપરછ કરતા હકીકત સામે આવી કે પાંચ ડિસેમ્બરના રોજ મહિલાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ધમકાવવામાં આવ્યા હતા. તેમના આધાર કાર્ડના આધારે કેનરા બેંકમાં એક એકાઉન્ટ ખોલી તેમાં અલગ અલગ કરોડો રૂપિયાના વ્યવહાર થયા હોવાનું જણાવી ધરપકડનો ડર બતાવવામાં આવ્યો હતો. જે બાદ તે ધરપકડથી બચવા તેત્રીસ પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયા જમા કરાવવા બેંક એકાઉન્ટ નંબર આપવામાં આવ્યો હતો. સાથે જ જ્યારે વૃદ્ધા બેંકમાં રૂપિયા જમા કરાવવા ગયા તે સમયે પણ આરોપીઓ દ્વારા સતત વિડીયો કોલ કરી તેની માહિતી મેળવવામાં આવતી હતી, જેના આધારે સાયબર ક્રાઇમ અને બેંક સ્ટાફે વૃદ્ધાને ડિજિટલ અરેસ્ટથી અવગત કરી છેતરપિંડીનો ભોગ બનતા અટકાવ્યા હતા.
એ આ ડિજિટલ એરેસ્ટની ધમકીથી ડરી ડરીને બેંકમાં એ પૈસા જે છે એ ટ્રાન્સફર કરવા માટે એ વૃદ્ધા આવેલા હતા. બાદમાં આ વૃદ્ધાનું યોગ્ય કાઉન્સેલિંગ જે છે એ કરવામાં આવેલું હતું. એમને આવી ડિજિટલ એરેસ્ટ જે છે એ કોઈ પોલીસ દ્વારા કરવામાં આવતું નથી, આવું ડિજિટલ એરેસ્ટ નું કોઈ છે નહીં એવું એમને સમજાવવામાં આવેલું હતું. અને એમના આધારે એક વૃદ્ધાના તેત્રીસ લાખ પચાસ હજાર જે મરણ મૂડી હતી એ બચાવવામાં અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસને સફળતા મળી હતી.
અને બેંકવાળાએ મને સમજાવી દીધું. પહેલાં તો હું માનતી નહોતી, પણ પછી એમનાથી માનવાથી હું ત્યાં એ લોકો મને અહીંયા સાહેબ પાસે લઈ આવ્યા, માકડિયા સાહેબ પાસે. માકડિયા સાહેબે બધું સમજાવ્યું કે આવું કોઈ ડિજિટલ તો હોતું નથી કે એમાં હવે ધ્યાન રાખજો અને બીજાને પણ સમજાવજો. અને આભાર બધાનો, બેંકોવાળાનો અને પોલીસવાળાનો, કે મારા તેત્રીસ લાખ અને પાંત્રીસ હજાર બચી.